એ રામ રામ ને સીતારામ ડાયરાની કામ છે બધા ઓરિજિનલ ઓરિજિનલ જુગાર ઈણી કહેવાય.
તમે હે ને
સલામ, ગુડ મોર્નિંગ, કેમ છો દાયરો બધો?
કૃષ્ણ આજ કે નોનો જોવે હગા એક તો બિચારા ભાઈ કોઈ હું તો
એને કે ભૂખવાની કાં જરૂર છે, ખાલી ઇન્ડિયા એને કે પાંચ વર્ષ રહ્યો હોય તો
ન થાય. કોઈને બાયુન ફોન આલે ને કોઈ બાયુન
ફોન ની વાત ન કરતો, તાર કાં ઘર ભંગો હા તો વાંધો નહીં, મારે મારાથી ફોન કપાય જ નહીં, મારા હાથ થ્રુ જ એના.
ફોન ઈ કાં કે ચાલુ ફોન જાય ઈ કાં
હમ રજાનો બીજો દિવસ છે અને આ અર્જુનભાઈ છે અને સબસ્ક્રાઈબ અને ફોલો કરજો. હાલની ઉત્તરની પેલા પાના.
લાલ ના ના ખાવો ખાવો કઈ હું માણસ નથી.
વિડીયો ઉતારી કે ખાવાને રહેવા દે, અમે ખાઈ જઈએ.
ભારત માતા કી
જય.
માતા કી જય હો.
તમને ખબર હોય હો, કયો ખાવો એ.
ટેસ્ટ હે.
ગ્લાસ પેલે એક ખોલો ને.
એક ખોલો પેલા, એક ખોલો ગમે, એક એક ગમે ખોલ ના.
આ ઓલો હે મકાઈ વાળો.
મકાઈ વાળો કયો?
નવઘા ગ્લાસ તો લે લે.
હા
હા મકાઈ વાળો હે.
આ પેલા આ ખોલીએ, એક એક ખોલો બધું.
મકાઈ વાળો મસ્તી નહીં હે.
એ મેં કર્યો તો જો હાફ હાફ અલગ અલગ ડિઝાઇન.
મને આ મજા આવે ખાવાની.
તો આ ડુંગળા કરી
ઈ ઈ નું કા ઈ મજા આવે ખાવાની મકાઈ.
તે એક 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 પીસ કાઢી લ્યો ને એમાંથી કાપે કાપે.
અરે ભાઈ આ પાસે કાલે ખાવા થાય, આપણે ત્રણ દી હાટું મગ્યું જે કાલે રોકાવાનું છે આપણે.
હાલો હાલો, અત્યારે ગ્લાસ એક
એને ન ખાવો
કે કઈ જી બોલે નથી ખાવ, તને
એ તો વિડીયો ઉતારે.
કઈ હું માણસ નથી.
ખાવ, હકીકતમાં નથી ખાવ.
ના ના ખાવો ખાવો કઈ હું માણસ નથી.
વિડીયો ઉતારી કે ખાવાને રહેવા દે, અમે ખાઈ જઈએ.
લખ તને
પીઝો પેલા મને નો ભાવતો, હું ના તો ખાવા ગયા મેં બે બે જ પીસ ખાધા. પૂછ્યા પૂરું થયું.
બે પીસમાં આ પૂરું છે કોણ? એક બસ કે આપણો એક આપણે એને જ ખાવાનું.
આ તો આ તો આ તો ઉંમર થઈ ગયો મોટો આ તને આ તો કે આ તો આ તો કઈ મોટો કઈ રહી તા જો.
બોલું કાં ચટણી આને
એ ન હોય આમાં, એ કોરમાં જ આવે.
હવે અહીં છે ઓલા અહીં છે મસાલા.
મસાલા ને તીખી, ઓલી તીખી તીખી ઓલી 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 જેવું એ પડી ગયું પડી ગયું.
હા હા એ મી ઘટ્યા તા આગળ પડી ગયું કાં ગયું?
પાંચ વાગ્યા ને રૂંઢો હલે ને
પાંચ વાગ્યા પડી ગયું કા?
કીવાની
આગળ બી ખાઈ ગયું કાં?
ખોખાને હેઠ નાખી દીધી છે.
એટલે આ વાંધો
હારી હારી હારી.
છે ને જડ્યું ને એમ તો કાં
ના ના, એ વાત બી
તે ઝીણકા સ્પ્રે સાઈડ
હા કઈ
વોલીબોલ રમવાનું, વોલીબોલ વાહ, વોલીબોલ રમવાનું ગ્રાઉન્ડ છે.
હા કામ.
એ ખુરશી માં પડી ગયો. હાલો ના રે ખુરશી
જાઓ, ભાગો, નીકળો.
પટ્ટી આવી ગયો, પટ્ટી લાગે એ રમે કા હાલો જાય, હાલો હાલો.
આમ લાઈનમાં આવતા રહ્યો. એ છોકરા, એ છોકરા, અહીંયા હતા હૈકા ભેગા હાલો ને
હા
હું તો એવડાની.
ભાઈ, ખબર છે એરડાનો, એ ઘણી ઘણી વાત વાતમાં એરડાનો.
વોલીબોલ રમે યાર.
હા હા, કેવો ઉઠવું થઈ ગયા
હા, પેલા ઈ ઈ કે દ્યો કે કેટલા વાગ્યા મોટા, કેટલા વાગ્યા?
આમાં વાગવામાં એકમાં થોડો ઘણો ઘટે.
એકમાં દસ ની વાર છે.
હા, તો અટાણા સુધી કેમ ન ખાધું? કોણ કામ કામ લઈ એ કહી દો. હાલો.
એ ઝીણકો ખીર લેવો, દાળ લેવો, આ એ ખીર,
હા, ખીર નથી, દૂધ પાક છે.
હા દૂધ પાક, દૂધ પાક.
ઈ કે ખીર.
અને રોટલીઓ છે એ આતો લેવા,
હા
પછી રોટલા મોનો
રોટલા છે એ હું લેવો, અને મગનું શાક છે એ આ મગનીયો
હા
ડીવીએસ ડીવીએસ.
લેવો,
હા,
મગનીયો,
પછી આ બે દાળ મોર તીખી ને આ મોરી
હજેક મારી આઈટમ.
અને મોરી દાળ એ ઝીણકો લેવો.
ઈ ઝીણકો લેવો.
હા, ને દાળ કેવા કેવાની છે ઈ કે દ્યો.
એ સળી દાળ છે ને એક મગની દાળ છે.
ના ના ના, તુર દાળ ને મગ દાળ બે ભેગી છે.
તો એ ખાય તાર ખબર પડે તારે.
તુરદાર મગદાળ બે ભેગી આ મિક્સમાં.
હાલો રેડી,
હા,
હા ઓકે.
હાલો
દાલ તડકા હે, ઓલી સાદી દાળ ને
ઓકે
દાલ તડકા ઓકે. વિશેદાર
ઓકે.
અને દૂધ પાક.
બેસે દર
દૂધ પાક ને મોટા ઈ હે ને બદામ શેક જેવું બનાવ્યું.
બીજી ફેરી નહીં આપો.
કેવું છે દિવ્યેશ?
ઘૂંટણ ચાલુ કર્યો.
જોરદાર.
બદામ શેક જેવું હે ને?
બરોબર છે. હાલે ભાઈ સમજી હાલે.
એટલે કાલે મોટા તમને જોતા હતા ને, આઠ વાગ્યાથી લે ને બાર વાગ્યા સુધી હલાવ્યું.
મને તારા ઉપર તો વિશ્વાસ છે ઝીણકા.
તે મહેનત બરોબર કરી હો, મહેનત એને પરફેક્ટ કરી,
હા, મહેનત
તો મને ખબર જ હોતા,
દિલ દઈને બનાવી.
મહેનત કરી,
મને ખબર જ હોતા તારકા મેં થોડી પેલા નો કીધું કે તું સારું જ બનાવ્યું.
મહેનત કરી. હું એવો ખાવા બે જા, બરોબર.
હાલો, જય માતાજી.
આઈટમમાં કઈ ઘટે નહીં.
આઈટમ છે ને આપણે.
ખીર સારી બને.
માથેથી પાટું તમારે, માથેથી પાટું તમારે.
અરે હું આ ઝીણકા
હમ
અહે
હમ
ગાંડા ગોંડલિયા હતી ને. હમ હું તો કે રામદા હે રામદા તું મને શર્ટ હેઠો કર લેવા દે.
Ready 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 ready. ઓ તારી યાદ મારી આંખને રડાવી જાય છે.
સરકારી.
હમ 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 હમ
ઓહો,
આજે અને એટલે કહું છું,
હમ.
કેઠોડીના રજા હોય કે
રિટેલ.
કોઈને દિલ ના દેવા. આ ગીત ઘણા સમય પહેલા હું ગાયો હતો, પણ આ ગીત ચાલી હોય રીલના અંદર સોશિયલ મીડિયામાં ચાલી.
આમાં રામ રામ સીતારામ તમે કરો.
એ રામ રામ ને સીતારામ ડાયરાની.
વાર વાગ્યા.
વાગવામાં અગિયાર ને ઓગણપચાસ, વાર શનિ,
હા
તારીખ ત્યાં જોવી જશે હો, લગભગ પછી હિયા પછી ઓક્ટોબર છે.
હા, રજાનો બીજો દી.
હમ હમ રજાનો બીજો દિવસ છે અને આ અર્જુનભાઈ છે અને સબસ્ક્રાઈબ અને ફોલો કરજો.
હા હા, આ આ બે જણા.
બાકી બાકી
હાલો,
આ ભાઈ સતરાવાના છે, ઓલો ઝુંડાળાનો મેર છે.
ઈતા જો હરમાથી આ કાલુનો આવ્યો,
એ ઓલો વિડીયો ઉતારે છે, મને તું અવાજ કે કઈ થઈ કે હારો હેખો.
આ કાલુનો આવ્યો તારનો આને ઈ જ વાંધો હે. હે ને કલાકથી એને તૈયાર થાય પણ હજે કોઈ થયું નથી. કોઈને બાયુને ફોન આલે ને કોઈ બાયુને ફોટ
હવે હાલ કામ બધું કરવાનું ક્યારેક તો નહીં કે કાંઈ આવે કરી આમાં કાં હોય બીજું
મદણા ફેડવા હો કાલે. આ એક હરમની પૂંછડી વાહે વાહે ફરે.
કામ છે તમારે?
ફોનમાં એ વાલો ને ભાઈ, જાવું કે નથી જવું?
હાલો હાલો હાલો, ફોનની વાત ન કરતો, કારણ કે ઘર ભંગાવું.
ફોન ઈ કાં કે ચાલુ ફોન જાય ઈ કા
હા તો વાંધો નહીં, મારે મારાથી ફોન કપાય જ નહીં, મારા હાથ થ્રુ જ એના લાલ બટન જાય.
ઈ કા કે ફોન ચાલુ રાખો જાય ઈ કા.
અરે
કામ.
સલામ, ગુડ મોર્નિંગ.
હા.
કેમ છો દાયરો બધો? બધા મજામાં અહીં હે?
હમ બે આ બે વા એવી જાય.
મારા ખ્યાલથી બે હજાર જા હે ગી માટિયું.
હમ
અમે જઈએ પાછા અટાણે દરિયે ઘુમરો મારવા.
હમ હમ કેવી મજા આવી આટા
મજામાં કઈ ઘટે નહીં હો,
જોજે એન્ડ સિન્સિયરિટી.
વ્યૂમાં કઈ ઘટે નહીં.
હે.
તડકો આજ બહુ છે
હમ ગરમી એ સારું, સારો નથી.
યારો ને.
હમ
બે ચાલુ થાય બે ત્રણ દીમાં.
હમ
વરસાદ વરસે તો યારો ચાલુ થાય.
હમ એ આકર જોવો તો એ મોટા
હા, કાં હે?
હે વાયલા.
હા,
હા, એ વારી છે.
હા, ઝીણકા ઝીણું કીધું.
પછી આ યાદી રહી હે મોટા, બાકી નહીં રહી.
કોન્ટેન્ટ તો મૂકવું ને.
હમ
એ સારું, ટાઈટ થોડી સવાર.
હવે તડકો હવે ને હોય. આ બધા લોકો, આ લોકો છે ને, આપણે હકીકતમાં જે આપણી સ્કિન બ્લેક છે ને, એ આ લોકો કરવા માંગે.
હમ એવું
હા હા હા,
રાખી. અરે રેવા દો એને કે.
ના ના, ખરેખર ઇન્ડિયન જે ઇન્ડિયન સ્કિન છે ને, ને ખાવ બ્લેક ને ખાવ વ્હાઈટ.
હા, તો એટલા વાંધા નહીં.
વૈસલા વાંગર છે ને, આ લોકો એ છે ને ઓલા ભૂંગ ભૂંગ ને બનાવવા માંગે.
બ્રાઉન
અરે એને કે ભૂખવાની કાં જરૂર છે? ખાલી ઇન્ડિયા એને કે પાંચ વર્ષ રહ્યો હોય તો ઓટોમેટિક થઈ જાય.
ન થાય, ન થાય તોય ન થાય. એને એની
આને
થઈ જાય.
લોહીમાં જ હોય ને,
આને ન
એ તો જાય, થોડો ફેર તો પડે
ન પડે,
કાકા. તડકો મૂકે આપણે ઉનાળાનો.
ન ન થાય, પણ લોહીમાં જ હોય, જીન્સ જ ઈ છે. ગુલાબી ગુલાબી કરી આથાનો એક હાથ તો ઉસો ને ઉસો થઈ.
આજે પરમાર ને એક બધા વિડીયો જોઈએ ઓલા ઓલા નાય ના નાવાનું છે ઓલી
સિન્સિયરિટી કી હે આની વાય સિટી જેવું
હમ
આ તા મીઠું પાણી છે. હે
હા, ચાર્જેબલ છે.
કયું હે?
સ્વિમિંગ પુલ ચાર્જેબલ.
હા, ઓ ભાઈ, મારે એટલું એટલું કટ કરવા બે મોટા હવે એડિટિંગ ટાણે.
હા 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 કરું. સેન્સેસ સેન્સેસ વાળાને કેવા હાટો બિહારે
આપે તો હમણાં એડિટિંગનું કામ અહીં જોવો તા.
મને કે અરે ભાઈ જોવો, અહીં અહીં જોવો સાહેબ, સામે જોવો.
ફોટો પાડો કે વિડીયો?
એ અદબ પરો અદબ પરો.
ચાલે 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 ચાલે.
હાલો તો પર
ઇંગ્લિશ ઇંગ્લિશ
બે આવડે ઇંગ્લિશ વધારે આ લોકો બોલે. એક બોલી શું નામ છે કે બાય હિન્દ બોલે.
કોણ
હા, એક બે આપણે ઇન્ડિયા
બાકી કામ આના હોય
બે આનું
નહીં. ઇન્ડિયન એમ્બેસીમાં ઇઝરાયલના લોકો હોય.
જા, આપણો ફ્લેગ ઇઝરાયલમાં.
એક ઇઝરાયલ બે
આ ફરક તો બંધ થઈ ગયો.
એક આપણું, બે ઇઝરાયલ.
બે આપણી જ આપણી
ઇઝરાયલને ભેગા આપો આપો આપો.
વિડીયો હે ભાઈ, ફોટો નથી.
બરાબર.
જય હો ભારત માતા કી,
ભારત માતા કી.
જય.
ભારત માતા કી જય હો.
હા, એ કોણે જાય ત્યાં
મારો નવો વાન જાતો હતો ને.
નો જાય ને એ આવ્યો.
કેટલા વાગ્યા? બે વાગ્યા. ને અહીંયા જો ઠુસા પાલટી હાલે.
હાલે ઉતરની પેલા પાના.
લાલ લાલનો ગલો હે મારા પાસે. એક જ મિનિટ હો.
હાલો
નો ગમતો હોય તો હું તો મૂકે ને હકર લઈને મૂકે દે. મારે કેટલા ટકા?
તું મને લેતા આવડતે પાછું મારતા હું શીખા
કાતર હે ને કોઈ દી હેઠું પાના ન અડાડવા આપણે.
મને લેતા આવડતું હું તો શીખા
ઓરિજિનલ ઓરિજિનલ જુગાર ઈણી કહેવાય.
તમે હે ને
એ તો કારક કારક રમે
તમે હે ને ઓરિજિનલ તો કાતર
આપણે રમતા ને આવડે બધું
આવડે બધું. હા બરોબર છે.
તો આવી સસોટ કાતર કી આવડી?
બધું આવડે.
સાલી બગાડ્યા એમાં જ.
જુગારમાં.
જુગારમાં જ નહીં, બધા અનુભવ જ કર્યો અહીં બધા.
ઓહો, કેટલા નંબર છે? મુનો અહીં બે બે દેખાય, એક આકોરા દેખાય, એક આકોરા દેખાય.
એની બાય તો આ ફેશન વાળા થઈ જાય. હું તો કહું હે શોખના
શોખના ને તમારા નંબર છે.
ડે નાઇટ. કેટલા વાગ્યા? ત્રણ વાગ્યા
હમ
એ કાલુનો સ્ટાઇલ
બપોરા બપોરા.
ત્રણ વાગ્યા.
રજાની છેલ્લી ઘડી છે.
હમ.
કોપીરાઇટ આવે યાર, રિક્ષામાં.
જો છોકરા, આની રજા પૂરી થઈ ગઈ.
તો બસ આવીને વળી આવું.
ઠેલા
ઓહો ના વેચી નાખા
હવ હવ ના મારામાં પંખીડા ઉડે ને ભા આ સ્ત્રાવાનું પંખીડું પાછા વરે કીધું ભેગા થઈએ.
એરડાનું કે.
આ એડાનું મોટું પંખીડું નેર્યું. એ રામે રામ. કઈ હતા આતા નહીં મોટા.
હા, રામી રામ. છોકરાઓ થા એવા થઈ ગયો.
પાછા પાછા ભેગા થાય હું તો વિડીયા ઉતારીએ.
હા, ભેગા હસી ભૂલાઈએ.
કઈ
હા, પાછા ઘૂઘરા થાય. હું.
કીધું રજા જડે યાર.